ધ્રુવજીના પિતાનું નામ ઉત્તાનપાદ. એમને બે પત્નીઓ, સુરુચિ અને સુનીતિ. કથા આપ સૌને ખબર તો છે જ, સાર તત્વની જ આપણે ચર્ચા કરીએ. સુરુચિ ને સુનીતિ. સુરુચિ, એના દીકરાનું નામ ઉત્તમ. સુનીતિ, એના દીકરાનું નામ ધ્રુવ. સુરુચિ, ખાદ્ય પદાર્થ હોય, મને ખબર છે મને એ ખાદ્ય પદાર્થ પ્રત્યે રુચિ છે, મને ભાવે છે, પણ મારા સ્વાસ્થ્ય માટે યોગ્ય નથી, તો મને કેવું ફળ મળશે? ઉત્તમ ફળ. એટલે કેવું? થોડી ક્ષણ માટેનું જ ફળ મળશે. એટલે શું થયું? ધ્રુવજીના ભાઈ ઉત્તમનો ઉદ્ધાર થઈ ગયો. તો આપણે જીવનમાં શું રુચિ રાખીએ, ઉત્તમ ફળ મળે થોડી વારમાં. જય શ્રી કૃષ્ણ. સુનીતિ કે શેની જરૂરિયાત છે, શું યોગ્ય છે? તો કે ભાઈ મારા માટે સારી વસ્તુ, ખાદ્ય પદાર્થ યોગ્ય છે, હું એ ખાઈશ તો એનાથી મને કેવું ફળ મળશે? ધ્રુવ ફળ મળશે. હંમેશને માટે મારું સ્વાસ્થ્ય સારું રહેશે. એટલે એવું નથી કહેતો કે ભાવતું ખાવાનું નહીં ખાવાનું, ખાવાનું પણ આપણે સંતુલન રાખવું જરૂરી છે. આ એક ઉદાહરણ હતું, તમને સરળતાથી સાર સમજાઈ જાય એવો. નામ માત્રમાંથી જ આમાં કથા કરવાની છે, બીજું કશું છે જ નહીં આમાં. તો સુરુચિને ત્યાં ઉત્તમજીનો જન્મ થયો કે જેનું ફળ થોડી વાર સુધી જ મળ્યું. અને સુનીતિ માતાને ત્યાં કેમ ધ્રુવજીનો જન્મ થયો? કારણ કે નીતિ સારી છે, શુભ છે, યોગ્ય નીતિ છે, એટલા માટે ધ્રુવપદ જે સપ્તર્ષિઓથી પણ ઊંચું જેમનું પદ છે, જ્યાં સુધી સૃષ્ટિક્રમ છે ત્યાં સુધી જે ફળ છે, ધ્રુવાનીતિર મતિર મમનું જે ફળ છે એ ક્યારે મળે? સુનીતિ હોય ત્યારે. આ ધ્રુવજીના ચરિત્રનો સાર. બોલો ગોવર્ધન નાથ કી જય.